હેલા, તમે દરેક વાતમાં મારા પિયર વાળાને ગારું શું કામ દોહો?
તું વાત સમજ કે આપણે કોઈ વસ્તુ લાયા હોય ને ખરાબ નીકળે તો આપણે એ વસ્તુને નહીં, એની કંપનીને જ ગાળો બોલીએ.
ઊભા થાવ, હેડો, લો આ લિસ્ટ અને બજારમાં જઈને સામાન લઈ આવો.
હું શું કરવા બજારમાં જાઉં? ઘરમાં એક્ટિવા પડ્યું, ચલાવતા શીખી જાઓ ને.
હું શું કામ એક્ટિવા ચલાવતા શીખું, જ્યારે મારું કામ જીપ ચલાવવાથી જ ચાલી જતું હોય તો?
હેલા, પત્નીઓ માટે બે લાઈન તો બોલો.
પત્નીઓ માટે તો સાંભળ કે પત્નીઓની બધે જ બોલબાલા છે, કે પત્નીઓની બધે જ બોલબાલા છે. અમુક પત્ની લાવવા માટે રડી રહ્યા છે અને અમુક પત્ની લાઈને પસ્તાઈ રહ્યા છે.
થોડું ભણવામાં ધ્યાન રાખો.
પણ પપ્પા, સ્કૂલવાળા પરીક્ષા લે ને મને નહીં ગમતું.
તારી માં હંગાત પરણ્યો ને તારની તારી માં અમારી સહન શક્તિની પરીક્ષા લે. અમે કઈ બોલ્યા?
હવે પાછા ક્યાં જાઓ હો?
તને જેટલી વખત ના પાડી કે હું ક્યાંય બહાર જતો હોય ને તો તાર મને ટોકવાનો જ નહીં. સમજદાર પત્ની હોય ને પોતાના પતિને બહાર જતી વખતે ક્યારેય ટોકે નહીં.
તો તમે સાંભળો, સમજદાર પતિ હોય ને એ તો પોતાની પત્નીને હંગાત જ ફરવા લઈને જાય.
કોણે કીધું? સમજદાર હોય ને તો કોઈ દાડો લગ્ન જ ના કરે. જો વાસ્કો ડી ગામા પરણેલો હોત ને તો એણે ભારતની ખોજ ક્યારેય ના કરી હોત. તમને ખબર છે કેમ?
કેમ?
ક્યાં જાઓ છો, કેમ જાઓ છો, કોની હંગાત જાઓ છો, મને હંગાત લઈ જાઓ.
હે અલી, હું તને એક વાત કહું?
બોલો.
કાલથી હે ને આ ઘરના કચરા પોતા વાહણ હું નહીં કરું.
નહીં કરું મતલબ? નહીં કરો તો તમારા બાપા કરશે?
કામવાળી કરશે ને પણ.
કામવાળીના પૈસા કોણ આપશે?
રમી પેશન.
રમી પેશન શું હે?
રમી પેશન એક ઓનલાઈન ગેમ છે જેમાં તમે રોજ 7 થી 8 હજાર જીતી શકો.
તો કામવાળી રાખો તો મને વાંધો નહીં, પણ મારી એક શરત છે.
શું?
મારા પગ તો રોજ તમારે જ દબાવવા પડશે.
તમારામાં જરાય સેન્સ જ નહીં ને. હું કલાકથી તમારી સામે બોલ બોલ કરું તોય તમે નકરા બગાહા જ ખાધા કરો હો.
અલી મારી માં, હું બગાહા નહીં ખાતો, બોલવાનો ટ્રાય કરું હું.
હે એલા.
હા બોલ.
સ્ત્રીઓ આટલી બધી સુખી કેમ હોય છે?
કારણ કે એમને પત્ની નથી હોતી.
આ આપણા બાજુવાળાને જોઈને કંઈક તો શીખો. ઈની બૈરીના રોજ કેટલા વખાણ કરે હે.
તો
તે તમે કોઈક દિવસ વખાણ કરતા હોય તો?
કરું જ છું, એને જ પૂછી જોજે.
મારા પપ્પાનો ફોન આવ્યો તો તેમને 10,000ની જરૂર છે.
ના હો, હું કઈ આપવાનો નહીં.
તમને મારા પપ્પા ઉપર વિશ્વાસ નહીં આવતો?
આ વિશ્વાસમાં ને વિશ્વાસમાં એક વખત તો બૂચ મારી ગયા, હવે કેટલી વખત હોય?
લો ઊભા થો હેડો, ઉપરની રૂમમાં જઈને કચરા પોતા કરી આવો.
હું કઈ તારા આ કચરા પોતા કરવાનો નહીં.
તમે તો શું તમારા બાપાને કરવું પડે? કામ ધંધા વગર નવરું ઘરે બેહી રહ્યો ને તો ઘરનું કામ તો કરવું પડે.
કામ ધંધો તો કરવો જ છે મારે, પણ તાર બાપા આપશે પૈસા ધંધો કરવા માટે?
મારા બાપા શું કામ આપે? આ તમે નવરા બેઠા મોબાઈલમાં ચડો ને તો મોબાઈલમાં રમી પેશન રમો.
રમી પેશન શું છે?
રમી પેશન એક ઓનલાઈન ગેમ છે જેમાં તમે રોજના 6 થી 7 હજાર જીતી શકો છો.
ના હોય તો તો મારે આજે જ રમી પેશન ડાઉનલોડ કરવી પડશે.
લાવો તમારો ફોન, કરી આપું.
અરે વાહ, અરે વાહ, તું ક્યારની ક્રિકેટ જોવા માંડી?
ક્રિકેટ તો હું નાની હતી ને તારની મારી ફેવરેટ રમત હે.
અચ્છા એવું, તો બોલ તારો ફેવરેટ પ્લેયર કોણ છે?
ના, તમે કહો પહેલા.
મારો ફેવરેટ પ્લેયર છે કોહલી.
તમારા કોહલી કરતા તો મારો વિરાટ મસ્ત રમે.
પપ્પા, ઉપર ક્યાં જાઓ છો?
બેટા ભગવાન જોડે વાત કરવા. એ ભગવાન, બાળપણ આપ્યું ને તો ઈએ તે 15 વર્ષમાં પાછું લઈ લીધું, પછી જવાની આપી ઈએ 15 વર્ષમાં તે પાછી લઈ લીધી, પણ બૈરું આપ્યું ને એને 19 વર્ષ થઈ ગયા છે. ફરિયાદ નહીં કરતો હું, પણ આ તો યાદ કરાવું હું.
હાંભળો હલા, ગદર 2 મૂવી આવે ને એટલે સૌથી પહેલા આપણે બે જોવા જઈશું.
આપણે બે નહીં, હું એકલો.
લગન પહેલા જ તમે મને ચેવું ચેવું કહેતા હતા, આપણે બે મૂવી જોવા જઈશું, આપણે બે ફરવા જઈશું.
આ તો ચૂંટણી પૂરી અને પ્રચારે પૂરો.
આ દુનિયાનું એક કડવું સત્ય છે કે દરેક પુરુષ સુંદર પત્ની જ ચાહતો હોય છે.
એવું કંઈ ના હોય, મેં તો તને દિલ જોઈને પસંદ કરી હતી.
પોતાના પતિને હંમેશા પરમેશ્વર સમાન ગણવો જોઈએ અને એની સેવા કરવાથી સંસાર સ્વર્ગ જેવો બની જાય છે.
પતી ગયું તો હું કપડાં ધોવા બેસી જાઉં ને?
હેલા, હું ખોવાઈ જાય તો તમે શું કરો?
તું ખોવાઈ જાય તો હું સીધો માતાજીના મંદિરે
તમે મને કેટલો બધો પ્રેમ કરો, પણ જૈન માતાજી કહેશો શું તમે?
કે માતાજી તમારી કૃપા વરસવાનું ચાલુ થઈ ગયું છે.
અત્યારે તો તમે મજાક પૂછે ને, પણ હાથે જો ખોવાઈ જાય ને તો તમે કોણ તમારો ખા ખવડાવશે?
હોટલો છે ને,
હોટલનું બિલ કોણ ભરશે? તમારા બાપા ભરશે?
રમી પેશન ભરશે.
ઈ શું હે?
રમી પેશન એક ઓનલાઈન ગેમ હે જેમાં માણસ રોજ 6 થી 7 હજાર રૂપિયા જીતી શકે.
હે, તો તમે મને લઈ જશો ને?
હે ડેડ સિડલી.
શું થયું હે?
કઈ નહીં, આજ મારું મગજ બહુ ખરાબ છે.
લે ગજબ કહેવાય એની માને,
શું ગજબ કહેવાય?
ગજબ જ કહેવાય ને, જે વસ્તુ હે નહીં એ બગડવા માંડી.
પારુલ, એક સવાલ પૂછું?
હા, પૂછો.
તારી ઉંમર કેટલી થઈ?
1983માં મારો જન્મ થયો હતો અને હું 25 વર્ષની છું.
તો 1984માં તો મારો જન્મ થયો હતો, તો હું 39 વર્ષનો કેવી રીતે થઈ ગયો?
એ તમારો પ્રશ્ન હે, મને શું કામ પૂછો હો?
ગામડાનું બૈરું શું કે ખબર તમને? કે ધણી આવે ને પછી ખાઈએ, અને સિટીનું ધણી લાવે ને પછી ખાઈએ.
હા બ્રો હલા.
હા, બોલ ને.
આજ મારે ક્યાંક બહાર ફરવા જવાનું મન છે.
તો બોલ, ક્યાં જઈશું?
પ્રાણી સંગ્રહાલય જઈશું.
તો તાર મમ્મીને ફોન કરી દે કે અમે આવીએ હી.
જીજુ, મારી બેન તો એકદમ ગાય છે, ગાય.
તો મારા હારો ગૌશાળે બાંધવી હતી ને, મને શું કામ વરગાડી? અરે, આજ તો મારી બીબીનો બર્થડે છે, બોલ આજ તને શું લઈ આપું?
મારે કંઈ નહીં જોતું, બસ આજથી હે ને આ પાડોશણને બેન કહેવાનું ચાલુ કર દો.
ભક્તો, હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું, તો આજે હું તમારી એક એક ઈચ્છા પૂરી કરીશ. પણ યાદ રાખજો, જે પહેલી ઈચ્છા માંગશે એનો ત્વરિત જ અમલ થશે.
ભગવાન, 7 જન્મ સુધી મને આજ પતિ જોઈએ.
ભલે, કઈ વાંધો નહીં ભગવાન, પણ મારી ઈચ્છા છે કે હાથે હાથ જન્મમાં આ બોબડી જુએ.